ત્યારબાદ આગળના ક્રમે
Chhotaudepur જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના મદદનીશ શિક્ષણ નિરીક્ષક દીપકભાઈ એસ વાઘેલાનું શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન કરાયું.
ત્યારબાદ આગળના ક્રમે
પ્રાપ્ત વિગતો અનુસાર દીપકભાઈ વાઘેલા વર્ષ 2018-19થી વર્ષ 2024-25 દરમિયાન જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી છોટાઉદેપુર ખાતે મદદનીશ શિક્ષણ નિરીક્ષક તરીકે કાર્યરત રહ્યા છે.
ત્યારબાદ આગળના ક્રમે
તેમણે પોતાની ફરજ દરમિયાન કચેરીના વહીવટી કાર્યમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. ખાસ કરીને
ત્યારબાદ આગળના ક્રમે દીપકભાઈ એસ.
એસ્પિરેશન બ્લોક અંતર્ગત કામગીરી, આધાર અપડેશન, શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સંબંધિત કામગીરી તેમજ વિવિધ પરીક્ષાઓના આયોજનમાં તેઓને મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે.
ત્યારબાદ આગળના ક્રમે
શાળાઓ સાથે સંકલન જાળવી તમામ કામગીરી સમયસર અને સફળતાપૂર્વક પૂર્ણ કરાવી છે.
ત્યારબાદ આગળના ક્રમે
તેમજ વહીવટી તંત્ર સાથે રહી વિવિધ કાર્યક્રમોના આયોજનમાં સક્રિય ભાગ લીધો છે અને તે કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરાવ્યો છે. તેમના કાર્યકાળ દરમિયાન દર્શાવેલા પ્રામાણિકતા, કાર્યનિષ્ઠા અને સમયપાલન કાર્ય પ્રશંસનીય હોય જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તેઓની ઉત્કૃષ્ટ કામગીરીની નોંધ લઈ જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં પ્રભારી મંત્રી શ્રી, કલેક્ટર શ્રી અને જિલ્લાના ચૂંટાયેલા પદાધિકારીઓ હાજરીમાં સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે પ્રમાણપત્ર આપી વિશિષ્ટ સન્માન કરવામાં આવતા શિક્ષણ આલમમાં ગૌરવની લાગણી ફેલાવવામાં પામી છે.
ત્યારબાદ આગળના ક્રમે ત્યારબાદ આગળના ક્રમે ત્યારબાદ આગળના ક્રમે